લાગશે. વિવાન અને મદદગાર બનવાનો સંકલ્પ. એક સુંદર ગામમાં વિવાન નામનો એક નાનો છોકરો રહેતો હતો. વિવાન ખૂબ જ ચતુર અને ભણવામાં હોશિયાર હતો, પણ તે હંમેશા પોતાની મસ્તીમાં જ રહેતો. તેને બીજાની મદદ કરવામાં બહુ રસ નહોતો. તેને લાગતું કે જો મારું કામ થઈ જાય તો બીજાનું જે થવું હોય તે થાય. એક સવારની ઘટના. એક દિવસ રવિવારે વિવાન મેદાનમાં રમવા જઈ રહ્યો હતો. રસ્તામાં તેણે જોયું કે એક વૃદ્ધ દાદા ભારે થેલીઓ લઈને ચાલી રહ્યા હતા. દાદાના હાથ ધ્રુજતા હતા અને તે હાંફી રહ્યા હતા. વિવાન તેમને જોઈને આગળ વધી ગયો. તેને લાગ્યું કે જો હું રોકાઈશ તો મારો રમવાનો સમય બગડશે. થોડે આગળ જતા તેણે જોયું કે એક નાનું કૂતરું ગટરમાં ફસાઈ ગયું હતું અને મદદ માટે રડી રહ્યું હતું. વિવાને વિચાર્યું, જો હું તેને કાઢવા જઈશ તો મારા કપડાં ગંદા થશે, અને તે ત્યાંથી પણ ચાલ્યો ગયો. અણધારી મુશ્કેલી. સાંજે જ્યારે વિવાન ઘરે પાછો ફરી રહ્યો હતો, ત્યારે અચાનક તે લપસી પડ્યો અને તેના પગમાં ગંભીર ઈજા થઈ. તે ચાલી શકતો નહોતો અને રસ્તા પર કોઈ માણસ દેખાતું નહોતું. અંધારું થવા આવ્યું હતું અને વિવાન ડરવા લાગ્યો. તે જ સમયે તે વૃદ્ધ દાદા ત્યાંથી પસાર થયા, જેમને વિવાને સવારે જોયા હતા. વિવાનને જોતા જ દાદા તેની પાસે આવ્યા. તેમણે વિવાનને ઊભો કર્યો, તેને પાણી પાયું અને ધીમે ધીમે તેને તેના ઘર સુધી પહોંચાડ્યો. વિવાનને ખૂબ જ આશ્ચર્ય થયું કે સવારે મેં જેમને મદદ નહોતી કરી, તેમણે જ મને મુશ્કેલીમાં મદદ કરી. વિવાનનો નવો પાઠ. ઘરે પહોંચ્યા પછી વિવાનને પોતાની ભૂલ સમજાઈ. તેને લાગ્યું કે જો આજે દાદાએ પણ મારી જેમ પોતાનો જ વિચાર કર્યો હોત તો હું રસ્તા પર એકલો જ હોત. તેણે તે જ ક્ષણે નક્કી કર્યું કે તે હવેથી હંમેશા બીજાની મદદ કરશે. તેણે બીજા દિવસે જઈને પેલા ફસાયેલા કૂતરાને પણ સુરક્ષિત રીતે બહાર કાઢ્યું અને તેને ખાવાનું આપ્યું. વિવાન હવે ગામનો સૌથી ઉપયોગી અને પ્રિય છોકરો બની ગયો હતો. વાર્તાનો બોધ: જેવું વાવો તેવું લણોથી વધુ. જો આપણે બીજાને મદદ કરીશું તો જ જરૂર પડે દુનિયા આપણી મદદ માટે આગળ આવશે. બીજાના કામમાં આવવું એ જ સૌથી મોટું પુણ્ય છે.